હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો એક ચમચી તેલથી ઢોકળા ખાંડવી ખીચું ભૂલાવે તેવી નવી રેસીપી આજે આપણે બનાવશું. ઢોકળા ખાંડવી તો તમે બહુ બનાવતા અને ખાતા જ હશો, પણ આ નવી હટકે શાકભાજીથી ભરપૂર એવી રેસીપી બનાવી લીધી તો વારંવાર બનાવશો. અને આ રેસીપી ઠંડી, ગરમી અને વરસાદ બધી જ ઋતુમાં ખાવાની મજા પડે એવી બને છે અને બનાવવી પણ ખૂબ જ સરળ છે. તો ચાલો ચટપટા એવા આપણે Veggi Bites બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે સૌપ્રથમ તો એક મિક્સરનું જાર લેવાનું છે અને આવું મોટું જાર લેવું જરૂરી છે, કારણ કે બધી વસ્તુ આપણે મિક્સ કરવાની છે. તો સૌપ્રથમ આપણે અહીંયા એક તીખું મરચું લીધેલું છે. તો મરચાની મરચું છે આપણે થોડું વધારે લઈશું, અથવા તો તમે તમને જેટલું તીખું પસંદ હોય એના કરતાં થોડું વધારે સ્પાઇસી આપણે બનાવવાનું છે, કારણ કે આ રેસીપી છે એમાં થોડું તીખું હશે તો ખાવાની મજા આવશે. થોડો આદુનો ટુકડો છે એને પણ આપણે કટ કરીને એડ કરી દીધો. સાથે જ છ થી સાત જેટલી લસણની કળી એને પણ આપણે એડ કરી દીધી. ઘરની કોઈ પણ વાટકી સેટ કરી એની મદદથી અડધો કપ જેટલો આપણે અહીંયા ચણાનો લોટ એડ કર્યો અને સેમ વાટકીથી જ અડધો કપ આપણે ચોખાનો લોટ એડ કરેલો છે. જો ચોખાનો લોટ ઘરે અવેલેબલ ન હોય તો તમે ચોખા દળી અને બનાવી શકો છો, અથવા તો ખાલી ચણાના લોટથી પણ આ રેસીપી બનાવી શકો છો. સાથે અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું મીડિયમ ખાટું દહીં લેવાનું છે. વધારે મોડું દહીં નથી લેવાનું, મીડિયમ ખાટું દહીંનો જ ઉપયોગ આપણે કરવાનો છે. અને હવે સેમ જ વાટકીથી બે વાટકી જેટલું આપણે પાણી એડ કરવાનું છે. તો જો આ રેસીપીમાં છે એ રેશિયો આપણે ખાસ ધ્યાન રાખશું કે એક કપ આપણો લોટ થયો તો બંને લોટ થઈને તો આપણે બે કપ પાણી એડ કરવાનું છે, એટલે પરફેક્ટ એવી આપણી રેસીપી બનીને તૈયાર થશે. તો હવે આપણે મિક્સર જાર છે એનું ઢાંકણ બંધ કરી દઈએ અને બધી વસ્તુને એકદમ સરસ એવી પીસી લેવાની છે. તો આપણા લોટ છે એ પણ સરસ એવા પાણી સાથે મિક્સ થઈ જશે અને આપણે જે આદુ મરચાં અને લસણ એડ કર્યું છે એ પણ સરસ એવું દરદરું એવું પીસાઈ જશે. તો જો આપણું અહીંયા છે એ બેટર બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. તો જો અહીંયા એકદમ આવું પાતળું જ બેટર બનાવીને આપણે રેડી કરવાનું છે અને જે મેં તમને મેજરમેન્ટ આપ્યું છે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા Veggi Bites બનાવીએ છીએ એના માટે શાકભાજી આપણે ભરપૂર માત્રામાં ઉપયોગ કરવાના છે. તો અડધો કપ જેટલું ખમણેલું ગાજર, અડધા કપથી થોડી વધારે કોબી અને અડધો કપ જેટલી મેં દૂધી એના પણ એને પણ આપણે ખમણી લીધેલી છે અને એક નાની સાઇઝનું ટમેટું એને આપણે ઝીણું કટ કરેલું છે. તો જે પણ શાકભાજી તમે લેતા હોય એને આપણે એકદમ નાના હોલવાળી ખમણીથી ખમણીને લેવાના છે, કારણ કે આગળ જ્યારે આપણે આના બાઇટ્સ બનાવશું ત્યારે એનો શેપ સારો આવે એના માટે બધી શાકભાજી આપણે એકદમ નાનું નાનું ઝીણું ઝીણું એને આપણે ખમણવાનું છે. તો હવે અહીંયા મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને થોડી એવી આપણે હિંગ એડ કરેલી છે અને અડધી ચમચી જેટલો મરીનો પાવડર એડ કરી દઈએ. મરીનો પાવડર છે એનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ એવો આવે છે, તો આપણે બિલકુલ સ્કીપ નથી કરવાનું. તો જો અહીંયા આટલા જ મસાલા આપણે એડ કરવાના છે, વધારે મસાલા એડ કરવાની જરૂર નથી રહેતી. તો ઓછા તેલ મસાલા સાથે આ રેસીપી બને છે, પણ ખાવામાં એટલી જોરદાર લાગે છે, એમાં પણ આ ઠંડીમાં ખૂબ જ મજા આવે છે આ રેસીપી ખાવાની. તો જો બધું સરસ એવું આપણે મિક્સ કરી લીધું ને હવે આપણે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી એની ઉપર એક કડાઈ રાખી દીધી. કડાઈને હલકું એવું એનું તળિયું છે કડાઈનું, એને આપણે ગ્રીસ કરી લીધી અને બને તો નોનસ્ટિક કડાઈ લેવાની છે. અને જો નોનસ્ટિક કડાઈ ઘરે અવેલેબલ ન હોય તો કોઈ જાડા તળિયાવાળું વાસણ આપણે લેવાનું છે. બધું બેટર છે આપણે કડાઈમાં એડ કરી દઈએ. તેલ એડ કરવાથી આપણું જે બેટર છે આપણે જ્યારે એને એડ કરશું ત્યારે બિલકુલ કડાઈમાં નહીં ચોટે, એટલા માટે કડાઈને હલકી એવી આપણે ગ્રીસ કરેલી છે. તો આપણું બેટર છે એ ઉકળે નહીં ત્યાં સુધી આપણે એને હાઈ ગેસની ફ્લેમ પર થવા દેવાનું છે અને બેટર છે હલકું એવું ઘટ થવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે. તો આ જે રેસીપી છે મેન એનું આ બેટર છે આપણે કૂક કરવાનું જ આપણે ધ્યાન રાખવાનું છે. બેટર આપણું બિલકુલ કાચું ન રહેવું જોઈએ, તો તો જ આ રેસીપી ખાવાની મજા આવશે. તો જો થોડી જ વાર થઈ ત્યાં બેટર છે એકદમ ઘટ થવા લાગ્યું છે, કારણ કે બેસન અને ચોખાનો લોટ બંને ખૂબ પાણી પીવે છે. તો જો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી ઉપરથી આપણે એને કવર કરી દેવાનું છે અને બેથી ત્રણ મિનિટ માટે આપણે એને સ્ટીમ થવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટ પછી આપણે એને ખોલી અને સરસ એવું એક વખત મિક્સ કરી લેવાનું છે. જે પ્રોસેસ આપણે ખીચું બનાવતી વખતે ફોલો કરતા હોઈએ છીએ એ જ પ્રોસેસ અત્યારે આપણે ફોલો કરવાની છે કે આપણે એને સરસ એવું સ્ટીમ થવા દેવાનું છે, જેથી કરીને જે લોટનો અને શાકભાજીનો કાચો ટેસ્ટ છે એ નીકળી જાય. તો જો મિક્સ કરી અને ફરી પાછું મેં ઉપરથી ઢાંકણ ઢાંકી દીધું અને બેથી ત્રણ મિનિટ માટે ફરી પાછું આપણે એને સ્ટીમ થવા દઈશું. તો આવું આપણે બેથી ત્રણ વખત કરવાનું છે કે જ્યાં સુધીમાં આપણું બેટર છે સરસ એવું કૂક ન થઈ જાય. તો જો બેથી ત્રણ વખત આપણે આવું કરશું, ઢાંકણ ઢાંકશું અને ખોલશું તો આપણું જે બેટર છે એમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે. તો આપણે સમજી લેવાનું છે કે આપણું બેટર છે હવે કૂક થઈ ગયું છે. તો જો મેં ફરી પાછું ઢાંકી દીધું હતું અને આપણે ફરી પાછું ખોલીને જોઈએ છીએ તો જો અત્યારે બેટર છે એકદમ ઘટ થઈ ગયું છે. આપણે જે એને જે રીતનું છોડ્યું હતું એ જ રીતનું અત્યારે આપણે પાછું ખોલીએ છીએ ત્યારે પણ એવું જ દેખાય છે. મતલબ કે હવે બેટર છે આપણું થવા જ આવ્યું છે. તો આપણે એને સરસ એવું મિક્સ કરી લઈએ એક વખત. બેટર આપણું થઈ ગયું છે કે નહીં એની સાઇન શું છે એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું.
અને.
તો આ જે પ્રોસેસ છે એને એકદમ આપણે પેશન્સ સાથે કરવાની છે, કારણ કે જો બેટર કાચું રહેશે તો ખાવાની બિલકુલ મજા નહીં આવે. તો બેટર કાચું ન રહે એટલી જ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો બેટર છે હલકું હલકું પેનને છોડવા લાગ્યું છે, મતલબ છે કે બેટર સરસ એવું કૂક થઈ ગયું છે.
અને બીજી સાઇન એ છે કે જો આવી રીતે આપણે એને ભેગું કરીએ છીએ તો જો સરસ એવું ભેગું થઈ જાય છે અને આવી રીતે એમાં ચમચો આપણે ઊભો રાખીએ તો ચમચો સરસ એવો ઊભો રહે છે. જો જોઈ શકો છો તમે, બેટરને ભેગું કરવાનું છે અને ચમચો ઊભો રાખવાનો છે. ચમચો સરસ એવો ઊભો રહે એટલે આપણું બેટર પ્રોપર કૂક થઈને રેડી થઈ ગયું છે. અથવા તો તમે થોડું ટેસ્ટ પણ કરી શકો છો કે કાચો ટેસ્ટ નથી આવતો. તો જો સરસ એવું બેટર થઈ ગયું હશે તો કાચો ટેસ્ટ બિલકુલ નહીં આવે. તો ચાલો, આપણું બેટર છે અહીંયા સરસ એવું થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા એક પ્લેટને ગ્રીસ કરી લઈએ. પ્લેટ સરસ એવી ગ્રીસ થઈ જાય એટલે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે એ લઈ લઈએ અને એને આપણે એક વખત મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો અત્યારે એકદમ ઘટ એવું આપણું બેટર થઈ ગયું છે. તો એક મુઠ્ઠી ભરીને લીલા ધાણા એડ કરી દઈએ. ધાણાની ફ્લેવર પણ આમાં ખૂબ જ સરસ એવી આવે છે. તો જો અહીંયા આપણે ધાણા પણ સરસ એવા મિક્સ કરી દીધા અને ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે આ બેટરને પલટાવી લેવાનું છે. તો ખીચું, ખાંડવી, ઢોકળા તો આપણે બનાવીને ખાતા જ હોઈએ છીએ, પણ એ બધી વસ્તુ કરતાં જો કંઈક હટકે ખાવું હોય તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરી જોજો. ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી એકદમ સોફ્ટ. ખાંડવીનો સ્વાદ પણ આવશે, ઢોકળાનો સ્વાદ પણ આવશે અને ખીચુનો સ્વાદ પણ તમને આ રેસીપીમાંથી મળવાનો છે. તો આ શિયાળામાં ભરપૂર માત્રામાં માર્કેટમાં શાકભાજી મળે છે. આવી શાકભાજીથી ભરપૂર અને હેલ્ધી રેસીપી બનાવીને આપણે આપણા ફેમિલીને ખવડાવી શકીએ છીએ અને સ્વાદ પણ એટલો જોરદાર છે કે નાના મોટા બધા આરામથી ખાઈ શકે છે. અને જો ઘરે કોઈ મહેમાન આવતા હોય અને એના માટે ઢોકળા કે પછી ઢોકળી ન બનાવવી હોય તો આ રેસીપી તમે ટ્રાય કરી શકો છો અને અગાઉ થોડી તૈયારી કરી રાખશો તો ગરમા ગરમ તમે એને ઝટપટ સર્વ પણ કરી શકો છો. તો જો દેખાવમાં પણ એકદમ સરસ લાગે છે, તો આપણે એને ઢાંકી અને ઠંડુ થવા માટે રાખી દીધું. તો જો પ્રોપર ઠંડુ થઈ જાય પછી જ આપણે એને કટ કરવાના છે. તો જો અહીંયા આપણે તમે જોઈ શકો છો આરામથી છે આપણી જે બાઇટ્સ છે એ કટ થઈ જાય છે, કારણ કે આપણે એને એકદમ સરસ એવું ઠંડુ થવા દીધું છે. અને જે પણ શાકભાજી એડ કરેલા છે એ બધા ઝીણી ખમણીથી આપણે ખમણીને એડ કરેલા છે, એટલે આપણા જે બાઇટ્સ છે એ બિલકુલ તૂટશે નહીં. તો જો અહીંયા બધા આપણા બાઇટ્સ છે એમાં આપણે કટ લગાવી દીધા છે અને આવી રીતે આપણે એને નાના નાના કટ કરેલા છે. તો જો હું તમને કાઢીને પણ બતાવી દઉં તો એકદમ સરસ એવો સેટ થઈ ગયા છે અને જો એકદમ સોફ્ટ એવા આપણા આ જે Veggi Bites છે એ બને છે, કારણ કે શાકભાજીનો આપણે ભરપૂર માત્રામાં ઉપયોગ કરેલો છે. તો જો હજુ હું તમને આનો એક વઘાર કરીને પણ બતાવીશ, જેના લીધે આ જે બાઇટ્સ છે એનો સ્વાદ સો ગણો વધી જશે. તો જોઈ શકો છો તમે, જો હું તમને નજીકથી પણ બતાવી દઉં, એકદમ ફ્લફી બને છે, એકદમ જેલીની જેમ, અને બિલકુલ કાચો ટેસ્ટ પણ નથી આવવાનો. તો જો અહીંયા આ બાઇટ્સ છે એ બની ગયા છે. તો તમારે આને ફ્રાય કરીને ખાવા હોય તો તમે ફ્રાય પણ કરી શકો છો, એ પણ ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. પણ આજે હું તમને આનો વઘાર કરીને બતાવું છું. તો અહીંયા આપણે એક તવો લીધો છે, કોઈ પણ આપણા ઘરમાં મોટો તવો કે નોર્મલ તવો હોય એ તવો લઈ લેવાનો છે. તવા ઉપર આપણે એકાદ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, વધારે તેલ એડ કરવાની જરૂર નથી.
અને થોડા એની ઉપર આવી રીતે તલ સ્પ્રિંકલ કરી દઈશું. તલ આપણા હલકા એવા થાય એટલે આપણે જે બાઇટ્સ બનાવ્યા છે Veggi Bites એ બધા એની ઉપર આ રીતે આપણે એક જ સાથે જે રીતે વઘાર કરતા હોય એ જ રીતે એક સાથે આપણે નાખી દેવાના છે અને આપણે એને સરસ એવા સેટ કરી લઈશું, જેથી કરીને છૂટા છૂટા કરી લઈશું, જેથી કરીને સરસ એવા ક્રિસ્પી થઈ જાય. અને હા, જો તમે અત્યાર સુધીનો વિડીયો જોઈ લીધો હોય અને એમાં તમને મારી મહેનતમાં થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી લેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો અહીંયા એક સાઈડથી હલકા એવો એનો કલર ચેન્જ થઈ ગયો તો આપણે એને પલટાવી લઈશું અને પ્રોપર આપણે બેટરને તો કૂક કરેલું જ છે એટલે અત્યારે આપણે આ પ્રોસેસ કરતાં બિલકુલ વાર નથી લાગતી. તો જો એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે, ખાવામાં ખૂબ જ જોરદાર એવા લાગે છે. ચા સાથે કે પછી કેચઅપ સાથે કે ખજૂર આમલીની ચટણી સાથે ખાવાની જોરદાર મજા આવશે. તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરી જોજો. તો આપણા અહીંયા એકદમ ઇઝીવાળા હેલ્ધી ટેસ્ટી એવા Veggi Bites બનીને રેડી થઈ ગયા છે. તો હવે મળશું આગળ એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય Shri Ganesh, tata, bye bye and thank you for watching.